ગુજરાતમાં વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજકીય પક્ષોના કાર્યાલયોમાં IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. આ દરોડા સાથે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. જ્યારે એનસીપી અને બીજેજેડીના કાર્યાલયોમાં આઈટીના અધિકારીઓએ સર્ચ ઓપરેશન શરૂ કરી દીધું, ત્યારે અધિકારીઓએ તાજેતરમાં ગુજરાતના વિવિધ રાજકીય પક્ષોના કાર્યાલયોમાં દરોડા પાડ્યા છે, જેમાં ખાસ કરીને એનસીપી અને ભારતીય નેશનલ જનતા દળ ઓફિસો પર પણ કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદમાં આશ્રમ રોડ પર સ્થિત એનસીપીના કાર્યાલય પર IT વિભાગે સર્ચ ઓપરેશન કર્યું. આ કાર્યવાહીથી રાજકારણમાં વિવિધ પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું છે. ખાસ કરીને એનસીપીના નેતા અજીત પવાર સાથે જોડાયેલો મામલો હવે વધુ ગંભીર બની રહ્યો છે. IT વિભાગે ઘણા દસ્તાવેજો અને પ્રમાણો મંગાવ્યા છે અને આ દરોડાની કાર્યવાહી અને તર્ક વિતર્ક થઈ રહ્યા છે. તમામ અધિકારીઓએ દાવો કર્યો છે કે આ સર્ચ ઓપરેશન રાજકીય પક્ષો સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ આર્થિક કાર્યવાહી પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે કરવામાં આવ્યું છે. એનસીપી કાર્યાલયમાં દસ્તાવેજો અને લેણ દેણની તપાસની કાર્યવાહી શરૂ કરાઈ છે. IT વિભાગ દ્વારા પકડાયેલા દસ્તાવેજો દર્શાવે છે કે કદાચ રાજકીય પક્ષો દ્વારા કરેલા કેટલાક ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન સાથે ખોટી માહિતીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ દરમિયાન બીજેજેડીના ગાંધીનગરમાં આવેલા કાર્યાલય પર પણ IT અધિકારીઓએ દરોડા પાડ્યા છે. બીજેજેડીના અધિકારીઓ પર પણ આવી જ આરોપો લગાવાયા છે અને તેમના કાર્યાલયમાં સર્ચ ઓપરેશનમાં પણ ઘણા મહત્વના દસ્તાવેજો મળી આવ્યા છે. રાજ્યમાં IT દ્વારા આ દરોડા પડતા રાજકીય દ્રષ્ટિએ ઘણા પ્રશ્નો ઉભા થયા છે. લોકોએ આશંકા વ્યક્ત કરી છે કે આ કાર્યવાહી ટાર્ગેટ કરેલા રાજકીય પક્ષોને નબળા બનાવવા માટે છે, ખાસ કરીને ચૂંટણી નજીક આવી રહી છે.
અ, બરાબર છે. હવે જ્યાં જ્યારે પણ અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, અમારા ડૉક્ટર કાર્ડિયોલોજિસ્ટ આવી વસ્તુ કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરી દીધા છે અને અહીંથી છૂટા કરી દીધા છે.
કેવા પ્રકારની કાર્યવાહી ડોક્ટર દ્વારા કરવામાં આવી હતી અને સરકારના નિર્ણય શેના સંબંધિત છે?
એટલે હવે એ સરકાર કહે છે કે ભાઈ, અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે. ડૉક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી. મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ.
મહત્વના સમાચાર જણાવી દઈએ, IT દ્વારા દરોડા પાડતા રાજકીય દ્રષ્ટિએ ઘણા પ્રશ્નો ઉભા થયા છે. લોકોએ આશંકા વ્યક્ત કરી છે કે આ કાર્યવાહી ટાર્ગેટ કરેલા રાજકીય પક્ષોને નબળા બનાવવા માટે છે, ખાસ કરીને ચૂંટણી નજીક આવી રહી છે. ત્યારે અમદાવાદમાં એનસીપી પ્રદેશ કાર્યાલય પર આઈટીનું સર્ચ ઓપરેશન જારી છે. અજીત પવારની પાર્ટીના ગુજરાત કાર્યાલયમાં તપાસ ચાલુ છે.
IT વિભાગની ટીમ પુરાવા એકત્રિત કરવામાં વ્યસ્ત છે. રાજ્યભરમાં વીસથી વધુ સ્થળોએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જણાવી દઈએ, બીજેજેડીના ગાંધીનગરમાં આવેલા કાર્યાલય પર પણ IT અધિકારીઓએ દરોડા પાડ્યા છે. બીજેજેડના અધિકારીઓ પણ આવી જ આરોપો લગાવ્યા છે અને તેમના કાર્યાલયમાં પણ સર્ચ ઓપરેશનમાં ઘણા મહત્વના દસ્તાવેજો મળી આવ્યા છે. ત્યારે રાજ્યભરમાં IT દ્વારા દરોડા પાડતા રાજકીય દ્રષ્ટિએ ઘણા પ્રશ્નો ઉભા થયા છે. લોકોએ આશંકા વ્યક્ત કરી છે કે આ કાર્યવાહી ટાર્ગેટ કરેલા રાજકીય પક્ષોને નબળા બનાવવા માટે છે. અધિકારીઓએ દાવો કર્યો છે કે આ સર્ચ ઓપરેશન રાજકીય પક્ષો સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ આર્થિક કાર્યવાહી પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે કરવામાં આવ્યું છે. એનસીપી કાર્યાલયમાં દસ્તાવેજો અને લેણદેણની તપાસની કાર્યવાહી શરૂ કરાઈ છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે અમદાવાદથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે જતીન રાવલ. જી જતીન, અમદાવાદના અમદાવાદમાં એનસીપીના કાર્યાલય પર આઈટીના દરોડાની હાલની પરિસ્થિતિ શું છે? ઘટના સ્થળે શું માહોલ છે?
જો ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે ગુજરાત વિધાનસભા ચૂંટણી જ્યારે હવે નજીક આવી રહી છે, બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવવાની છે, ત્યારે ચોક્કસથી રાજકીય પક્ષોમાં અત્યારે ક્યાંક ને ક્યાંક જે છે તે રાજકીય માહોલ જે છે તે ઊભો થયો છે. તેને લઈને જ ક્યાંક ને ક્યાંક જે છે તે IT વિભાગ દ્વારા જે દરોડા જે છે તે પાડવામાં આવે છે. આ દરોડા સાથે રાજકારણમાં ગરમાવો જે છે તે જોવા મળી રહ્યો છે. જ્યારે એનસીપી અને બીજેજેડીના કાર્યાલયોમાં પણ IT વિભાગના IT વિભાગના અધિકારીઓ દ્વારા જે છે તે સર્ચ ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે, જેમાં રાજકીય ખાસ કરીને જે આ બંનેની જે પાર્ટીઓ છે, આ બંને પાર્ટીઓની ઓફિસો પર દરોડા પાડી અને કાર્યવાહી જે છે તે કરવામાં આવી હતી. જેમાં ખાસ કરીને અમદાવાદ રોડ પર એનસીપીના જે કાર્યાલય છે ત્યાં IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જેના કારણે રાજકારણમાં જે છે અત્યારે ચર્ચાઓ જોર પકડ્યું છે. ખાસ કરીને એનસીપી નેતા અજીત પવાર સાથે જોડાયેલો મામલો હોવાથી વધુ ગંભીર જે છે તે આ મામલો બની રહ્યો છે. IT વિભાગે ઘણા બધા દસ્તાવેજો અને પ્રમાણો પણ જે છે તે મંગાવે છે અને આ દરોડાની કાર્યવાહી અનેક તર્ક વિતર્ક જે છે તે આ કાર્યવાહી ઉપર જે છે તે થઈ રહ્યા છે. તમામ અધિકારીઓએ દાવો કર્યો છે કે આ સર્ચ ઓપરેશન રાજ્ય રાજકીય પક્ષો સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ આર્થિક કાર્યવાહી પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે જે છે તે કરવામાં આવેલું છે. NCP કાર્યાલયમાં દસ્તાવેજો અને લેનદેનની તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, ત્યારે IT વિભાગ દ્વારા પકડાયેલા દસ્તાવેજો એ દર્શાવે છે કે કદાચ રાજકીય પક્ષો દ્વારા કરેલા કેટલાક ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન સાથે ખોટી માહિતીનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ દરમિયાન એલજી જે બીજેજેડીના ગાંધીનગરમાં આવેલ કાર્યાલય પર પણ IT અધિકારીઓ દ્વારા જે છે તે દરોડા પાડવામાં આવ્યા હતા. બીજેજેડીના અધિકારીઓ પર પણ જે છે આવી જ રીતે આરોપો જે છે તે લગાવવામાં આવે છે અને તેમના કાર્યાલયમાં પણ સર્ચ ઓપરેશન પર ઘણા બધા મહત્વના દસ્તાવેજો છે તે મળી આવે છે. ત્યારે લોકો આ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે કાર્યવાહી ટાર્ગેટ કરેલા ખાસ રાજકીય પક્ષોને નબળા કરવા માટે જે છે તે IT વિભાગ દ્વારા જે છે તે દરોડા પાડવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે આગામી સમયમાં જે નગરપાલિકાઓના પણ ચૂંટણીઓ આવી રહી છે, સાથે સાથે વિધાનસભાની ચૂંટણી પણ હવે ખૂબ જ નજીક છે, ત્યારે જે રીતે આ આ રીતે દરોડા પાડી અને જે નાના જે રાજકીય પક્ષો હોય તેમને નબળા પાડવા માટેનું જે IT વિભાગ દ્વારા જે છે તે સર્ચ ઓપરેશન અત્યારે કરવામાં આવ્યું છે. જોવાનું એ છે કે હવે આ સર્ચ ઓપરેશનની અંદર કેટલી વિગતો જે છે તે ખુલીને બહાર આવે છે, કેટલા ટ્રાન્ઝેક્શનો જે છે તે ખુલીને બહાર આવે છે. જી,
જી જતીન, કાર્યવાહી દરમિયાન મહત્વના જે દસ્તાવેજો અને પુરાવા મળી આવ્યા છે તેમાં કઈ ઘટસ્ફોટ થયો છે ખરી?
જો ચોક્કસ ચોક્કસથી કાર્યવાહી જે છે તે હજુ સુધી આની અંદર કોઈ મોટો એવો કોઈ ખુલાસો જે છે તે થયો નથી, પરંતુ ચોક્કસ કેમ કે હજુ પણ ઘણી બધી જગ્યાએ જે છે તે સર્ચ ઓપરેશન હજુ પણ ચાલુ છે. સર્ચ ઓપરેશન પૂરેપૂરું સર્ચ ઓપરેશન સમાપ્ત થયા બાદ ઘણી બધી ડિટેલો જે છે તે કદાચ ખુલીને બહાર આવી શકે તેમ છે અને ઘણા બધા રાજકીય પક્ષોને આના લીધે ક્યાંક ને ક્યાંક ઇફેક્ટ થઈ શકે તેમ છે. જી,
જી, અજીત પવાર સાથે જોડાયેલા મુદ્દે કઈ નવી માહિતી બહાર આવી છે ખરી અને આવા દરોડા હજુ કયા કયા રાજ્યમાં ચાલુ છે?
જો ચોક્કસથી મામલો ક્યાંક ને ક્યાંક અજીત પવાર સાથે જોડાયેલો છે, એટલા માટે આ મામલો ખૂબ જ ગંભીરતાથી આને જે છે તે લેવામાં આવી રહ્યો છે. આના લીધે ઘણા બધા પક્ષોએ અલગ અલગ જાતના સવાલો પણ જે છે તે ઊભા કર્યા છે. પરંતુ જે રીતે IT વિભાગના અધિકારીઓ સાથે જ્યારે વાતચીત કરવામાં આવી, એમને જણાવ્યું કે જે રીતે અમને જે એક ખાનગી માહિતી મળી હતી અને એના આધારે અમે તમામ જગ્યા ઉપર માહિતીના આધારે જે છે સર્ચ ઓપરેશન કરતા હોય છે અને આ અમારી રૂટીન પ્રક્રિયા છે. અમને કોઈ પણ પ્રકારનું કોઈ રાજકીય દબાણમાં આ પ્રકારનું જે સર્ચ ઓપરેશન જે છે તે હાથ ધરવામાં નથી આવેલું, પરંતુ એક રૂટીન ઓપરેશન હેઠળ આ સર્ચ ઓપરેશન જે છે તે આ તમામ જગ્યા ઉપર જે છે તે કરવામાં આવી રહ્યું છે.
જી, ધન્યવાદ જતીન માહિતી બદલ.